તમારે સલામ કરું ને લવિંગજી ઠાકોર ના હું નવા વર્ષના તમારે ખૂબ ખૂબ હૃદયથી નમન કરીને ખૂબ ખૂબ શુભકામના પાઠવું કે આપનું જીવન તંદુરસ્ત, સુખમય, ફળદાય, નિરોગી નીવડે એવી હું બધાને ખૂબ દેશી ભાષામાં શુભકામના અને રામ નામ પાઠવું. પણ ખરેખર એ અત્યારે આપણા એ કટાવ ધામ ખાખી મહારાજની જગ્યાના પરમ શ્રદ્ધેય વંદનીય જયરામ ગુરી બાપુ પણ અહીંયા આપને આશીર્વાદ આપવા આયા ભલા માણા. પણ જ્યારે આપણા અમારા રાધનપુરનો તો પનોતા પુત્ર, અમારું ગૌરવ, પણ થરાદના એ ધારાસભ્ય અને આખા વિધાનસભાનું ગૌરવ એવા શંકરભાઈ ચૌધરી સાહેબ આયા હોય તો તાળીઓના ગડગડાટ પાડો ભલા માણસ, તાળીઓના ગડગડાટ. એવા જ આપણા અમે આ ચૂંટણીમાં, વાવની ચૂંટણીમાં હું ફરતો હતો અને સાહેબ એટલા બધા આશીર્વાદ આપતા હતા, રાતે ઉતા નહીં, રાતે પણ અમને ફોન કરતા કે લવિંગજી જરા જોઈ લેજો ને, પણ અમારા કરતા તો તમે જોયું ને, એટલે તમારે ખૂબ વંદન ને સલામ કરું ભલા માણસ. એવી ચિંતા કરી અધ્યક્ષ સાહેબે, એટલે તો આપણા વાવના નવનિયુક્ત ધારાસભ્ય બન્યા અને બનતાની હાથે એ નવ મહિના કાં તો દસ મહિના થયા. કેટલા થયા? દસ મહિનામાં ગુજરાત સરકારના મંત્રી બનાયા. પાડો પાડો તાળીયું. હકીકતમાં જેને સાચી વાત હોય એ વાત સાચી કેવી જોઈએ ભલા માણા. અને આપણે તો એવા માણસ કે જેનો કાંટો કાઢે ને એનો આપણે ગુણ ના ભૂલીએ. માન્ય આપણા અધ્યક્ષ સાહેબના ખરેખર એ વખાણ હું નથી કરતો અને વખાણ કરવા એ અમારો ધર્મ નથી, પણ જે સાહેબે કીધું છે કે જેવું જે માણસ કરે ને એના ગુણ ગાવા જોઈએ, એને એવી વાત કરવી જોઈએ ભલા માણસ. કાંઈ હું થરાદની સભામાં પણ બોલ્યો હતો ત્યાં સ્નેહ મિલનમાં કે જે કમિટમેન્ટ આપ્યું હોય ને એના કરતા વિશેષ, એના કરતા વિશેષ. અને થરાદ વાસીઓ તો મેં ત્યાં પણ કીધું કે થરાદ વાસીઓ તો ખરેખર એ ભાગશાળી છે, એટલું નહીં પણ આખો બનાસકાંઠો ભાગશાળી છે અને ભેરો પાટણ જિલ્લો અમારો. પાડો પાડો તાળીઓ.
હકીકતમાં આ તો વધારે સમય મને કે બે મિનિટ બોલજો, ન કે મેં કીધું મારે શું બોલવું આજ તો, કેમ કે આ હું પાડોશમાં જ છું, પાડોશી પરમેશ્વર. ખરેખર અમારા પણ કામ થાય છે, તમે અહીંયા બધે જોયું હશે. એ આ અતિવૃષ્ટિથી એમાં અમે બધા દોડી દોડીને ક્યાં જઈએ એ બધા તમે જાણો છો. અને મેં કીધું માન્ય અધ્યક્ષ સાહેબ, આ દિવાળી પહેલા કીધું જો કાંઈ થોડીક વાત થઈ જાય તો અમારા ખેડૂત પુત્રો બધા રાજી થાય. એ એ દિવાળી પહેલા નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયા આખું પેકેજ જાહેર કરાયું ભલા માણસ. એથી નહીં વિશેષ વાત કે મૂંગા પશુઓને આપણે એ પૂરમાં તકલીફ પડી એટલે અહીંયા ઘાસની ગાડીઓની છે ત્યાંથી આવીને લેન લાગી ગઈ, એમ મારા રાધનપુર હાતલપુરમાં લેન લાગી ભલા માણસ. આ બધો કેનો પ્રતાપ છે? એટલે મારે થરાદ વાસીઓને, વાવ વાસીઓને, રાધનપુર અમારા પાટણ જિલ્લાના આ આગેવાનો બેઠા છે. વધારે વાત નહીં કરું પણ એટલું ચોક્કસ કહીશ કે જ્યારે એમનો સમય આવે એટલે આપણને આપવામાં કાંઈ બાકી મૂકતા નથી, પણ હવે તમારો સમય આવવાનો છે. આ ત્રણ ચાર મહિના બાકી છે આ ચૂંટણીઓને, અને વાવને થરાદના લોકોને વિનંતી કરું કે એવી એવી વાત કરો કે આવનારા દિવસોમાં એ ભાજપ સોળી કળાએ ખીલી જાય વાવ થરાદ, અને એની હવા પાટણમાં જાય અને સુપણા સામેવાળાના સાફ થઈ જાય, ત્યારે આપણે કહેવાય ભલા માણા કેમ કે થરાદને જિલ્લો આલ્યો, ચાર તાલુકા આલ્યા, આ નવનિયુક્ત મંત્રી આપ્યા. આ કોણ કરશે, કોણ કરશે? મહેરબાની કરીને આ બધી વાત અત્યારે તો શુભેચ્છાઓ પાઠવાની છે ને મિલનમાં રામ રામ કરવાની વાત, પણ તમે તો આ હીર ભેગું છું બનાસકાંઠા પાટણનું અમારું, એટલે વાત કરવી જોઈએ ભલા માણા. એ વાતની વાત આજે ગાંઠ બાંધીને જાજો કે આપણે એ માન્ય અધ્યક્ષ સાહેબે એ તો વાત નહીં કરે, પણ અમારે તો કરવી પડે કે કારણ કે આ ચૂંટણીઓમાં એવી વાત થઈ જાય ભલા માણા કે આખું ગુજરાત એ જુએ કે ખરેખર થરાદને એ જિલ્લો આલ્યો છે, એને એ તાલુકા આલ્યા છે અને નવનિયુક્ત બે મંત્રી આપ્યા છે, એનું આપણે ઋણ ચૂકવીએ. એ જ વિનંતી વાત કરીને મારી વાત વધારે થઈ ગઈ હોય તો મને માફ કરજો. તમારો માણસ હું અને બહુ નાનો માણસ હું ભલા માણસ, આ તો કદાચ બોલાઈ ગયું હોય તો માફ કરજો વધારે. બોલો ભારત માતા કી.